લાખાભાઈ,
હા બોલો બોલો બોલો.
તમારે ગોગા મહારાજ પૂજાય ને કા?
તો અમારે ગોગાની જોત ચાલુ હોય.
ગોગાની જોત ચાલુ હોય તો નાગદાન તમારા ઘરથી કેટલો ખેતો રહે?
હા, અમારે ઘણો નહીં, 2 કિલોમીટર છે.
કેટલું?
2 કિલોમીટર છે ખાલી.
2 કિલોમીટર. એનું ઘર એવું છે?
એનું ઘર આખું તમે જોવો ને.
હા,
તો તમે એના ઘરનું પાણી ના પીવો એવું છે. આ
એવું છે.
ઘરનું પાણી તમે ના પીવો હકુભા.
બરાબર. તો એમની એની ઘરવાળીને હું મારે
એની ઘરવાળીને અત્યારે કામ કરવા મૂકે, એની માં હે ને માં,
હા,
એને જીરા નીંદવા મૂકે. બોલો હકુભા, એની વાત તમે કરો ને તો હાવ ડફુટ છે, હાવ ડફુટ છે.
તો તમે કાલ ગાળું દેતા હતા એને લીધે તમે હકુભાન બારામાં કઈ જાણો નહીં ભાઈ કે હકુભા કોનું સારું કરે ને કોનું ખરાબ કરે. હું તો બધાય સમાજને હરખા કરું, બરાબર. તમારે કોઈક ગાળ દીધી હોય, તમને કોઈક ગાળ દીધી હોય મા બેન આમણી, તો હું તો એનું રેકોર્ડિંગ કરાવું, ભાઈ આ ભાઈને ગાળ દે છે, સમાજવાદી આ વિચારધારા, મનુવાદી વિચારધારા છે આની.
હા, વિચારધારી શું બનવા જાય એ બધું કરવું જોઈએ.
તમે રબારી, જો મારી વાત સાંભળો, તમે રબારીના દીકરા, તમારા લાખાભાઈ તમારું નામ, બરાબર?
અને તમે કાઠી દીકરા એમાં કઈ ઉપાધિ ન હોય.
અને હા, તો કાઠી અને રબારીઓ પેલા છે ને, મેરુ રબારી થઈ ગયો, રામવાળાની ભેગા હતા, ખબર ને?
હા, કીધું ને કે ઓલો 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 ઓઠો ગયા ને ઓઠો તમાકન થઈ ગયો.
હા, એટલે હું શું કઉ છું, નાગદાન નું તો નાગદાન તમને કેટલી વખત મળ્યો?
હે
નાગદાન તમને કેટલીક વખત મળ્યો?
હા, રહ્યો બાજુમાં મળ્યો દારૂ
હે,
પીવા માટે રૂપિયા લેવા આવ્યા તો 50 રૂપિયા.
50 રૂપિયા માંગવા આવ્યો?
હા, મને કે 50-100 રૂપિયા જો ને કીધું. એટલે ટેન્શન બહુ આવે, વધારે પીવાનું ચાલુ કરું. કેવું ખબર હકુભા, મને કે બાબા સાહેબ વીકે આવી ગયો ને મારે પીવાનું વધારે ચાલુ કરવું પડે, ટેન્શન કે બહુ આવે. મને કે મારી કાઠી મારી ભળવાઈ હકુભા કાઠી હકુભા દેવી પૂજે કે મારી ભળવાઈ કે કરી
હા,
હું હકુભા દેવી પૂજક.
ભાઈ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. દેવી પૂજક સમાજ કઈ હલકો સમાજ થોડો છે ભલામણા. ભલે દેવી પૂજક, પણ હું તો એક સાચો ભારતીય છું.
હા,
અને આવા કેવા વાળા તો મોઢે કેવા આવે ખબર પડે, ફોનમાં તો બધાય બોલે.
અને હકુભા ઉભા ઉભા તમારે ઓલો ઓડિયમ કેમ કે દેવી પૂજક નામ ઓલો સોન તો આવીનો સોન.
અરે ભાઈ કેવા વાળા કયા કરે, પણ નાગદાન ને કીધું છે મેં. પણ હું શું કહું, નાગદાન નું બીજું હું જાણો તમે કઈ જાણો છો?
મને ખાલી કહો એટલે હું પૂછ્યું એટલે જાણું હોય.
એમ બૈરીને હું ઘરવાળીને મારે ઓલા બેન ને એમ?
એની કરવાની તમે જુઓ ને, આખું આ તો વાત ના કરાય. રેકોર્ડિંગ ચાલુ નહીં ને તમારે વાત કરું હું.
ના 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 ના, બોલો બોલો, રેકોર્ડિંગ ભલે ને ચાલુ રહ્યું, એમાં શું થઈ ગયું? એનથી બીવો છો તમે?
અરે
એનથી બીવો છો?
હે?
એનથી બીવો છો તમે?
અરે નાગદાન યાર યુટ્યુબ માં નાખે એટલે આપણે હું એવું તો પડે ને યાર.
અરે અમે અમારી યુટ્યુબ માં નાખીએ કે નાગદાન નું કાંડ શું છે યાર, ભલા માણા તમે અમારી બાજુ કે એની બાજુ?
તો કુભા એનું શું હે ખબર હે?
એમ નહીં, તમે અમારી બાજુ સવો હવે કે એની બાજુ કયો મને?
હું નાગદાન થી આજથી નીકળી ગયો કાલથી. નાગદાને મને શું કે કેવા ને કેવા મને સડાવવા દીધા, મને કે આને દારૂ દે, હકાને આમ દે ને આખો આવી નો હે ને પીકી નો હે ને આમ હે ને તેવી નો હે.
બરાબર, નાગદાન એવું કીધું. હું શું કહું, અત્યારે તમે કોની બાજુ સવો?
અત્યારે હું હકુભા કાઠી, હકુભા આટલી વાર દેવી પૂજક કહેતો હતો, હવે હકુભા કાઠી કીધું.
બસ બસ, હું શું કહું કે એ નાગદાન હું તો દારૂ પીને એને ઘરવાળી મારે એમ
એની ઘરવાળી હું બોલાવે, હું એની ઘરવાળી તો કામ કરવા જાય, 200 રૂપિયા દાડી જાય.
200 રૂપિયા દાડીએ જાય એમ?
હા, એ 2 રૂપિયા દાડી જાય. હું હકુભા એ હું કમાતો કાંઈ હે નહીં, હમરો હવે 50 રૂપિયા ઘરે હોય, એ હમરું બધું કાઢે પીવામાં ઓલામાં ખાવામાં,
બરાબર.
બધું ખાય, મટન ખાય, પીવાનું ચાલુ બધું બધું. આને કોઈ ભાન નથી કોઈ વસ્તુ, કોઈ નથી બધું દીકરો અસલ હે.
તો પણ આ યુટ્યુબ એને બનાવી છે ને મોટા મોટા ફાંકા મારે અને સિગરેટ પીવે ને ચશ્મા પહેરે ને ઓલા મેરામણભાઈ આવીને કાલ મા બેન આમ્યું ગાળું દીધું ને શું છે?
હકુભા મારી હોટલ હતી આડેહરમાં,
હે,
એ મારા રૂપિયા હતા આડેહરમાં, મારી હોટલ હતી, ચા પી જતો, મસાલા ખાઈ જતો, તે વસ્તુ લઈ ગઈ, રૂપિયો મારો હજી આવ્યો નહીં. એને મારે શું કરવાનું?
તમારી પાસે કેટલા રૂપિયા લઈ ગયો?
મારા પાસે તમે જુઓ ને, મારે હોટલ હતી ચાની ખાનની, આપણે હોટલ હોય ને ચાની
હા
હોટલ હતી, મસાલા ને મસાલા એવું બધું હું રાખતો.
હા
એ મારા કને બધું ખાઈ ગયા તો કાંઈ રૂપિયો દીધો નહીં મારો.
હા
આડેસરમાં મોટી મોટી અડતો હોય, તમે જુઓ ને, એને કોઈ બોલાવતું નહીં સમાજના મોણા.
હા, એ તો મને ખબર છે. એક અહીંયાના કોઈક ભાઈ આવ્યા હતા, વ્યવસ્થિત વડીલ માણસ હોય, એનો કચ્છમાંથી ફોન આવ્યો હતો મારી ઉપર,
હા
અને આ બધું નાગદાનનું જેમ તમે બોલ્યા ને એમ મેં સાંભળ્યું. પણ એ ભાઈનું મેં કીધું તમારું રેકોર્ડ એમ નથી ચડાવું, પણ લાખાભાઈ એમથી તમારે દીવાન નથી, અમે તમારી હારે છીએ, તમને કઈ કે અમે કહીશું. પણ આવું
હા, છે કુબા.
જે માણસ કહેતો હોય ને
હા, આવું હોય શીખામણ કરે. આને ખૂબ આટલો વિટામિન નાખ્યું પણ ભાન જ નથી, કોઈ વસ્તુની ભાન જ નથી.
એમ નહીં, એની
હકુભા, હું ખબર હે. હાલો, હા સનાતન, હા સનાતન, હા સનાતન ધર્મ, એક સનાતન ધર્મ, બીજું કઈ શીખ્યો જ નથી.
પણ સનાતન ધર્મમાં હાચો હોય ને તો મનસુખભાઈ રાઠોડ છે, કોઈથી ગાળ ન બોલે. આપણે એને કેટલી ગાળું બધા દીધી તો કોઈથી ગાળ આવી એને મોઢે?
એ મનસુખ રાઠોડ ની વાત જ ના કરતો હકુભા, એવું તો ગાડું કોઈ દે.
હા તો હારું હાલો હારું હાલો, એ છોડો. હાલો મનસુખભાઈ, એ તમારે જે હોય એ આપણે એમ નથી કરવું. પછી નાગદાન હું કહું? હાલો
હા હા, નાગદાન શું કીધું બોલું મને?
નાગદાન નું એમ કહું, તમારી પાસે કેટલા પૈસા લીધા?
મારા પાસે 3000 રૂપિયા લઈ ગયો, હોટલની ચા પી ગયો, બે વસ્તુ લઈ ગયો, એક વસ્તુ બેસો નહીં મને તમારે આ ચશ્મા દવા ઘડીકનો બાટલો દવા કાંઈ રૂપિયા નહીં.
હા
આ લુખી નો હોય, સમજ્યા કે નહીં, સમજ્યા કે નહીં.
બરાબર.
મોટી મોટી એવી ઠોકતો હોય.
તો મારું આવું બોલ્યો છે કે હકુભા હતા દેવી પૂજક ને ઓયલું ને ઓયલું, તો એને મેં કીધું કામરેજમાં આવી જાય, એમ પાસે ભાડાના પૈસા નથી, બરાબર?
ભાડે પૈસા નહીં આપું ભાઈ, કેમ તને આપું?
એ અમારે તો જો અહીંયા છે ને અમારે મેં આ ભુવાપણું મેક્યું ને ભાઈ, ભુવાપણું.
હા હા, તમને નશાની મેલડીને ભૂવા.
મારી વાત સાંભળો, મસાણી મેલડીને આપણે દિલમાં રખાય, મામાદેવને દિલમાં રખાય, કોઈને કઈ એવું કઈ કહેવાની જરૂર નથી. પણ જેદુનું ભુવાપણું મેક્યું ને તેદુનો મારે આ ધંધો છે ને, આ ધંધો એટલો બધો હાલે છે કે એની કોઈ વાત નહીં. બોલો, આવી અંધશ્રદ્ધામાંથી બહાર આવી ગયો ને હું.
હા, બધું ખોટું
આપણે ભગવાન આપણે ભગવાનને દિલમાં રખાય, દેવી શક્તિનું કઈ અપમાન નથી કરતા, પણ દિલમાં રાખવાય, લોકોને દેખાવો નહીં કરવાનો. શું કેવું તમારું?
મને આ ભુવા ને બધું ખોટું જ છે, કોઈ વસ્તુ માનતો જ નહીં હોતો.
હલો. હા, કોઈના શરીરમાં માતાજી આવે તો એવું જોઈ જાય?
કોઈના પનમાં માતાજી આવે તમે જુઓ, તમારા પનમાં આવે હકુભા તો તમે કહો કે મારા પનમાં માતાજી આવે. કોઈના પનમાં માતાજી આવતી જ નહીં.
કોઈ આવતું નથી. અને હું શું કહું કે લાખાભાઈ,
હા બોલો બોલો હકુભા બોલો.
એ આપણે છે ને તમતાર અમે બધાય તમારી હારે છીએ, તમને કઈ નાગદાન કહીને તો એની ન્યાય છે. કચ્છની અંદરમાં અમારે એક ભાઈ છે, એ ઓળખીતા અડીખમ બેઠા છે, ન્યાય ન્યાયની પત્તર આણી નાખે. તમતાર બીતા બીતા નહીં. આ રેકોર્ડિંગ તમારું છે ને, હું મારામાં ચડાવે કે નાગદાનની હાલત આવી છે ભાઈ, એટલે ખબર પડે.
હા
અને યુટ્યુબ છે ને એની પત્તર ઠોકાઈ દે કે ભિખારી છે આ બે પૈસાનો લુખીનો, અને ફોનમાં ફાંકા જીકે છે, બાબા સાહેબનું અપમાન કર્યું તું એને, બરાબર? જેલમાંથી આવ્યો તોય સુધરો નહીં.
એને ખબર નથી બાબા સાહેબ ઉપર બાબા સાહેબ કોણ હતું એને ખબર હે હકુભા, અને એને ખબર હે હકુભા બાબા સાહેબ કોણ હતું.
અને ભલામણા આજે તમે જે ભણો છો ને ભણો,
હા હા, એ બાબા સાહેબ નીચે બધા ભણી જાય, એને ખબર નહીં આ બાબા સાહેબ કોણ હતું.
હા, અને ઈ કેવડું મોટું અપમાન કર્યું હે ભાઈ લાખાભાઈ.
ગામમાં ઉપાડી ગયા પોલીસ વાળા. તમે હકુભા હાલો, આપણે જે લખાઘાટ ગામ છે ને, લખાઘાટ ગામ,
હા.
એને ઘરે આવ્યા હંતાઈ ગયો પોલીસ વાળા. બારો હતો ગામમાં બેઠો હતો કો.
હા, બરાબર.
છોકરાને મસાલા ખાવા ગયો હશે માગીને.
હા.
ભાઈ દસ સવારે એવા કોક આવી જાય પછી માગીને મસાલા ખાવા ગયો હશે, તેને પકડી ગયા પોલીસ વાળા ગામમાં આવી. અને હકુભા
એના કોઈ ઘરના નથી, એને છોડાવવા ન ગયા?
એના ઘરના કે ભલે પડ્યું હોય, અમારે અહીંયા કઈ કામ નથી, અમારે અમને હેરાન કરે એના કરતા ભલે જેલમાં રહ્યો સારું, હું તો સુધરી જાય. આ સુધરે એમ નથી કીધું.
બરાબર. તો આ લુખી ઠોકીનો છે એમને તો યુટ્યુબ માં એને બેલેન્સ, ફોનની બેલેન્સ કેવી રીતે પૂરી નાખે છે?
એની વેલા તમે જોવો ને યુટ્યુબમાં 5-25 રૂપિયા માન કમાય હે, એમાં 5 રૂપિયા આવે લાયકમાં, એની લાયક એટલું બધી આવતી નહીં.
પણ ક્યાં હજી યુટ્યુબ માં પૈસા કમાય છે એ?
આવે બીજા 525 રૂપિયા એટલું આવે, બીજું કઈ નહીં. એ ગુંડો પીએ નીકળી આવું નીકળી.
એક દી કોકની ઈકોમાં બેન ફાંકા જીતતો હતો કે હકુભા યુટ્યુબ માંથી રકુ સફર થઈ જાવ, ત્યાં તો જેલ ભેગી નો થઈ ગયો.
હા, આખું બા કઈ દિવસ ઈકો એની હતી ખબર?
ઈકો કોની હતી?
ઈકો અમારા ભરવાની નથી, અમારા રબારી ઈકો, અમારા રબારી ઈકો.
હે? હાલો, ઠીક, રબારી ની હતી ને ભાઈ ફાંકા જીતતો એમ ને?
હા, ફોકા તમે જોવો ને યુટ્યુબમાં એવા છે હકુભા, આ તો કરણ કેવો માણસ હશે બોલો.
બરાબર. હું કહું આપડે આ રેકોર્ડિંગ ચડાવી દેવું જોઈએ એનું.
ચડાવી દેવું ને તમે. હું મારી વાત સાંભળો હકુભા, હું એના અત્યારે ફોન કરું, એને ગારું કેવી રીતે ઉભર જો ખાલી હકુભા વિશે તો હું બોલ્યો તું.
હા, લ્યો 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 લ્યો, મારો ભાઈ બસ રબારી નો દીકરો બોલે. હા તો હો હવે. વાહ રબારી વાહ, વાહ સનાતન ધર્મની, વાહ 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 ગોગા મહારાજ વાહ.
હા, આપણે વાહ, ગોગા ગોગા વિશે ગીત ગાઈ દો હકુભા તો મને મજા આવે.
હા, એ આગળ હું ગાઈ નાખું, પણ પેલા આ નાગદાન ને ફોન લગાડો ને બોલો. હાલો
આપ જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે આપના કોલને હોલ્ડ પર રાખ્યો છે.
જિગ્નેશભાઈ.
કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking. આપ જે વ્યક્તિ સાથે
હલો,
આપ જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે આપના કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
હે
મને શું કીધું તારે? ક્યાં કહેવાનું?
હાલો.
હાલો.
હા બોલો.
હા ભાઈ.
હલો.
બોલો બોલો.
એ નાગદાન
બોલો. હા
ક્યાં હતો?
ભૂમજ.
હે?
એ ભૂમજ.
ઓહો હો હો, ક્યાં ગામ મૂકી દીધું?
હા ભાઈ, શું કામ મૂકી દીધું ગામ? મેં કઈ કોઈનો બળાત્કાર કર્યો નથી કે ગામ મૂકી દીધું.
હાલો.
મેં કીધું કે કોઈનો બળાત્કાર તો કર્યો નથી, ગામ મૂકી દીધું, શું કામ મૂકી દીધું?
કામ એવા આવરા કરો યાર તું હવે નાગદાન.
હા ભાઈ, અમે કોઈ ખરાબ નથી કરતા. તમને તમારી આંખેમાં કદાચ મરચા હોય, કદાચ લાલ દેખાતું હોય તો ભલે. હલો.
હાલો નાગદાન.
હા બોલો.
તું ગમે એટલું બોલીશ તો સુધરવાનો હોય નહીં. સુધરીશ તો 2 રૂપિયાની ચાય મફતની પીવો.
ના ના ના, મારે કાંઈ, હું મારી રીતે સુધરેલ જ છું મારા પ્રમાણે.
હા તો દેવાનો ગામ મૂકી દીધું, ગામમાં તો સોય નહીં.
પણ શું કામ પણ ગામ મૂકી દઉં સાહેબ? ચાલવા મૂકી દઉં? મેં કાંઈ કોઈનો બળાત્કાર કર્યો છે? કોઈની છોકરી ચાલી રાખીએ? બોલો, કામ હોય બોલો.
હું તને શું કહેતો, હકુભાઈ તું સારું કેમ કીધું હતું?
હે?
હકુભાઈ ગારું કેમ કીધું હતું?
કોણ કહેતું હતું ભાઈ?
નો ભાઈ, તો હકુને ગારું કેમ કીધું? હકુ દેવી પૂજે છે નામ છે.
કોણ કહેતું હતું?
હકો દેવી પૂજે છે તને ખબર છે?
હે?
હકો દેવી પૂજે છે તને ખબર છે?
બસ એ તારે ક્યાં જવાનું છે? એ મારી એની મેટર છે ને ભાઈ.
એના વિડીયો લઈને નાખી દો એટલે હું મજા પડે એમ કરવાનું.
એ મેટર મારી નાખવું નહીં છે, બરોબર? તારી મારી નથી ભાઈ.
હેલો.
હલો.
હા બોલો.
હું છું નાગદાન નું?
તમે ચાલુ રાખજો હકુભા.
હા
હા હા, બીએ ગયો બીએ.
હા, કઈ વાંધો નહીં, આપણે કાલે રેકોર્ડિંગ આ ચડાવી દઈએ છીએ. હલો. હલો.
બોલો બોલો.
હા.
હા તમે ઓડિયો ચલાવી દો એટલે એને ખબર પડે ને કે કેવી એની નીચે કટ થાય આપણે જોઈ.
ના ના, અત્યાર લગી તમે એના ભાઈ બંધ હતા ને, જો તમે સનાતન ધર્મી થઈને હાચા મારી બાજુ આવી ગયા હોય ને,
આવી ગયા આવી ગયા હકુભા આવી ગયા.
અને તમે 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 એના ગામના છો ને પાછા.
મારા રીતે યાર દેતો ને શું કરે, ગામના હોય ગામ કરવાનું હોય.
તમે ગામના જ છો ને ભાઈ, બરાબર ને?
હલો.
એટલે ને ભાઈ લાખાભાઈ, એ લાખાભાઈ, હાલો લાખાભાઈ,
ફોટો મૂકવો મારો,
હે
ફોટો મૂકવો, તમે યુટ્યુબ પર ચડાવી દીધો.
એમ નહીં તો કોનો ફોટો મેકું?
મારો મૂકવો, તમારો વોટ્સઅપ કરું.
હા, મારામાં વોટ્સઅપ કરો અને તમ તારે તમારું કોઈ નામ લે તમે બેઠા તરત કહેજો અમને.
તરત તમને કહી દો હકુભા.
હા
એ ક્યાં છે હકુભા ખબર હે? ડાક્ટર
હા,
ભુજ ગયો, ભુજ બોલો, ગામમાં નીકળ્યો.
ગામમાંથી કાઢી મેક્યો
હા, હવે ભુજ ભેગીરા થઈ ગયા, બધું કામ કરે ના કરી હવે.
ના હું કરે?
હું શું કરે તમારે જેવા કરી કે હું હગાવાના કરી જો હોય તો વળી કે નવો હવો હોય તો વળી 5-25 રૂપિયા લઈને આવે એવું બધું હે, સમજ્યા કે નહીં?
બરાબર. તો
અમે તો હે
યુટ્યુબ માં એટલો બધો ફાંકા મારે ઓલા કરણભાઈ ને હારે.
અરે કરણ ની અરે તમે જુઓ ને હકુભા, હે ફાંકા મારે, હે ફાંકા મારે, હાવ નકામી નું કાંઈ એક રૂપિયો એના ખીચામાં નથી.
હા, એ તો મેં હમણાં સાંભળ્યું કોઈની ભાઈ 1200 ને 1300 લઈને એ જામીન ઉપર છૂટ્યો છે, આજે કઈ હાવ નથી છૂટી ગયો.
હા.
હા હા.
હા,
અને આના હવે તમે છોડાવી દો હકુભા, આમ તો છૂટી ગયો તો આમ તો સારું નહીં, સારું કે નહીં છૂટી ગયો?
સારું ભલે ભાઈ, આપણે એના દુશ્મન નથી, પણ એ આ જો એની હાલત હું છે, એને ખાવા ખીચડી નથી. મને તો આ બેઠા બેઠા ખબર પડી ગઈ. અને હું એમનામાં જ કહેતો, મારે એક ત્યાંથી કસ્તુરી એક ભાઈનો ફોન આવ્યો હતો કે એ કે નાગડાનું રેવા ગયો, તમે કે હારા માણસ હો, અમે તમારી હારે સહી. કસ્તી એક કોક ને વડીલ માણસ હતા, એનો ફોન આવ્યો હતો.
હમ
પણ તમે કાલ શબ્દ એ નાગદાનના લીધે બોલ્યા ને મને બહુ દુઃખ લાગ્યું કે રબારી નો દીકરો સમજતો નથી હકુભા હું છે.
હમ.
આપણે સમજી લઈને હકુભા
હા
કોણ છે આપણે જોવું જોઈએ ને બધું. હકુભા આ તો હકુભા હકુભા છે.
હા, હું તો ભાઈ જો મારી વાત સાંભળો, મારો અગો ભાઈ જાતિ વિરોધ કરતો હોય ને ભાઈ લાખાભાઈ,
હા,
તો એનું હોત રેકોર્ડિંગ ચડાવી દઉં. હું કોઈ સમાજવાદી કે કોઈ નથી, હું તો વ્યક્તિવાદી છું, વ્યક્તિવાદી.
વ્યક્તિવાદી છું એમ ને?
હા, અને હું બાબા સાહેબ નો સંવિધાન માનવા વાળો છું. અને તમે આમાં માનો તો જો સુખી થઈ જશો. આપણે ભગવાન દેવી દેવતાનો કોઈ વિરોધ નથી કરવાનો, દેવી દેવતાને કોઈ બદનામ નથી કરવાના. દેવી દેવતાને તમે માનો કે ન માનો એ તમારી વિચારધારા છે. પણ હું જે તુનો ભુવાપણું મેક્યું ને ભાઈ, 2009 થી તે 24 લગન મેં ભુવાપણું બધું જ કર્યું.
હા,
હું શમશાનમાં જઈને અનેક વિધિ કરી, અનેક વસ્તુ કર્યું, પણ એમાં કોઈ મને કોઈ વસ્તુ દેખાણું નહીં. એટલે અને એક ભુવો 10,000 રૂપિયા એક બેનના લઈને વહી ગયો, એમાં મેં બધું છોડી દીધું. ભુવા કોઈ સત્ય હોતા નથી. અને હું ક્યાંય કોઈ દી ધૂણવા એવું જાતો નતો ભાઈ.
લાખાભાઈ.
મેરામણભાઈ બોલો બોલો.
કોણ છે અહીંયા?
લાખાભાઈ, લાખાભાઈ.
લાખાભાઈ બહુ સમજી હતા કાલે.
હા, એ
એ ભાઈ, આપણી ભેગા લાખાભાઈ રબારી આવી ગયા છે.
હા.
અને
લાખાભાઈ તો કે પતી ગયું.
એ ભાઈ, ઘડીક બોલોમાં કોઈ નાગદાન છે ને ગામ છોડીને ભુજ ભાગી ગયો છે એમ કે છે.
કોણ ભાગી ગયો?
એ નાગદાન.
લાખાભાઈ કહે છે કે નાગદાન છે ને ભાઈ ભાગી ગયો છે ભુજ.
ભુજ ભાગી જાય, ગમે ત્યાં ભાગી જાય, પણ એમાં ક્યાં કઈ કાઢી લેવાનું છે
એટલે રેવા વયો ગયો? રેવા વયો ગયો કે?
એમાં સુધારો નથી આવે.
રેવા વયો ગયો કે?
આપણે રેવા ગામમાં હવે રેવા એવું ન હોય એમ.
રહેવાની મજૂરી કરવા ગયો મજૂર. એ તમે ઘડીક બોલોમાં. એ ભાઈ લાખાભાઈ,
હા, બોલો બોલો હકુભા.
એ આ તમે કીધું ને બહુ સારું કામ કર્યું, બરાબર?
હા,
તમારો ફોટો મારા મોકલો એટલે તમારું રેકોર્ડિંગ ચડાવી દે હો ભાઈ.
ચડાવી છું હકુભા, આપણે એને ખબર પડે ને કે આ કેવો માણસ.
અરે અરે પણ મારે એમ નહીં, મારે માટે સારા સમાચાર નથી. અહીંયા વયો ગયો હોય તો.